Ahmedabadમાં વરસાદે વિરામ લીધા બાદ હવે શહેરમાં રોગચાળાએ ભરડો લીધો છે અને શહેરના મોટા ભાગના વિસ્તારોમાં લોકો નાની મોટી બીમારીઓ સામે લડી રહ્યા છે. તેમાં પણ ખાસ કરીને હવે ડેન્ગ્યુનો કહેર વધ્યો છે. 14 વર્ષની અંદરના બાળકો સતત ડેન્ગ્યુનો ભોગ બની રહ્યા છે. Ahmedabadમાં 14 વર્ષની અંદરના બાળકોમાં ડેન્ગ્યુ થયા હોવાના 37% કેસો નોંધાયા છે. ત્યારે શહેરમાં છેલ્લા 7 દિવસની વાત કરીએ તો 172 ડેન્ગ્યુના કેસો નોંધાયા છે. હાલમાં ઘણા વિસ્તારોમાં પાણી ઢોળાયેલું આવી રહ્યું હોવાની ફરિયાદો પણ સામે આવી રહી છે. નદીના પાણી અને વરસાદી પાણી મિક્સ થવાના કારણે હાલમાં આ સમસ્યા આવી રહી છે. તંત્ર દ્વારા પણ પાણી ઉકાળીને પીવા માટે અને રહેણાંક વિસ્તારોમાં આસપાસમાં ગંદકી ન થાય તેની તકેદારી રાખવા માટે પણ જણાવવામાં આવી રહ્યું છે. તંત્રની બેદરકારી પણ આ મામલે સામે આવી રહી છે. 38 દિવસમાં 860 ડેન્ગ્યુના કેસો નોંધાયા છે, જ્યારે 3 બાળકોના મોત થયા છે. Ahmedabadમાં લોકો ડેન્ગ્યુનો ભોગ બની રહ્યા છે. ડેન્ગ્યુના ટેસ્ટ કરાવવા માટે પણ લોકોને ભારે મુશ્કેલીઓ પડતી હોય છે. તંત્રની બેદરકારી તેમાં પણ સામે આવી રહી છે. પ્રાઇવેટ લેબમાં ટેસ્ટની વાત કરીએ તો ડેન્ગ્યુના ટેસ્ટનો ભાવ 1500 રૂપિયા છે. જો કે બીજી બાજુ સતત વધતા રોગચાળાને કારણે આરોગ્ય વિભાગ દ્વારા પણ યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેના પગલે સપ્ટેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં 11,11,262 જેટલા લોહીના નમૂનાઓની તપાસ કરવામાં આવી છે. ત્યારે ડેન્ગ્યુ માટે 51,871 જેટલા સીરમ સેમ્પલની તપાસ કરવામાં આવી છે. આ રોગચાળો ફેલાવાના કારણોની જો આપણે વાત કરીએ તો પક્ષીઓને પાણી પીવા માટે રાખતા પક્ષી ચાટમાં અસ્વચ્છતાના કારણે મચ્છરોનો વધતો ઉપદ્રવ, ચાલુ કન્સ્ટ્રક્શન સાઇટ પર પાણી ભરાવા અને ગંદકીના કારણે બંધ મકાન કે બંગલામાં સાફ સફાઈનો અભાવ અને વરસાદી પાણીનો ભરાવો, ખુલ્લા પ્લોટોમાં પાણી ભરાવા, સાફ સફાઈની અભાવ સહિતના કારણોને લીધે આ ડેન્ગ્યુનો રોગ થઈ શકે છે. ડેન્ગ્યુના મચ્છર સવાર અને સાંજના સમયે વધુ સક્રિય હોવાથી આવા સમયે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. જો કે અનિવાર્ય સંજોગોમાં તમારા શરીરને સંપૂર્ણપણે ઢાંકી દે તેવા કપડાં પહેરો. તમે બજારમાં સરળતાથી ઉપલબ્ધ મચ્છર ભગાડતી ક્રીમ અને રોલોનનો પણ ઉપયોગ કરી શકો છો. ઘરમાં અને તેની આસપાસ ફોગિંગ અથવા જંતુનાશકોનો છંટકાવ મદદરૂપ થઈ શકે છે. જો ઘરની અંદર અને આજુબાજુ ઘણા વૃક્ષો અથવા લીલાછમ લાંબા ઘાસ હોય તો તેના પર જંતુનાશકોનો છંટકાવ કરો. તેમજ જો શક્ય હોય તો ઘાસને કાપો. તમારા ઘરની અંદર અને તેની આસપાસ પાણી એકઠું ન થવા દો. ઘરની આસપાસની ગટરોને સાફ કરીને ઢાંકી દો. તમામ વાસણો તેમજ વાસણો જેમાં પાણીનો સંગ્રહ થાય છે તેને યોગ્ય રીતે ઢાંકી દેવા જોઈએ. આ સિવાય જો તમારી પાસે કુલર હોય તો તેનું પાણી પણ નિયમિત રીતે બદલતા રહેવું જોઈએ. જો કે ડેન્ગ્યુની કોઈ સારવાર નથી. આવી સ્થિતિમાં ડેન્ગ્યુમાંથી ઝડપથી સાજા થવા માટે હાઇડ્રેટ રહેવું ખૂબ જ જરૂરી છે. તેથી આ સમયગાળા દરમિયાન દરરોજ લગભગ 4થી 5 લીટર પ્રવાહી પીવાનો પ્રયત્ન કરો. ઘણા લોકોને એવી આદત હોય છે કે જ્યારે પણ તેમને કોઈ સમસ્યા આવે તો તેઓ સૌથી પહેલાં પોતાની સારવાર કરવાનું શરૂ કરી દે છે. જો કે કેટલીકવાર તમારી આ આદત તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. ડેન્ગ્યુના કિસ્સામાં પણ તમારે ઘરે સારવાર ન કરવી જોઈએ. જો તમે ડેન્ગ્યુના શિકાર છો તો દિવસભર કંઈક ને કંઈક ખાતા રહો. જો કે તમને ઉબકા કે ઉલટી થતી હોય તો તરત જ તમારા ડૉક્ટરનો સંપર્ક કરો અને તમારી જાતને પ્રવાહી દ્વારા હાઇડ્રેટ રાખવાનો પ્રયત્ન કરો.
જો 1 કે 2 દિવસથી વધારે તાવ હોય તો ડોક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ.